નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન આઠ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો જવાબ છે એક, બહિર્ગોળ અરીસાની સામે કોઈપણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું, નાનું અને અરીસાની પાછળ નજીકમાં મળે છે. બે, પ્રતિબિંબ રોડ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે, આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં રોડ રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. ત્રણ, આથી વાહન ચાલક સાઈડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલા વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને સલામત રીતે વાહન ચલાવી શકે માટે. પ્રશ્ન નવ, તફાવતના બે મુદ્દા લખો. વાસ્તવિક પ્રતિબિંબ ને આભાસી પ્રતિબિંબ. તો વાસ્તવિકમાં પહેલો મુદ્દો છે, આ પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે. બે, આ પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે. આભાસીમાં પહેલો મુદ્દો છે, આ પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી. આ પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય છે. બીજો તફાવત અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસામાં પહેલો મુદ્દો છે, તેની અંદરની સપાટી ચળકતી હોય છે. બીજો મુદ્દો, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે. બહિર્ગોળ અરીસામાં પહેલો મુદ્દો છે, તેની બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. બે, તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. ત્રીજો તફાવત બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ. પહેલો મુદ્દો છે, તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. બે, તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. અંતર્ગોળ લેન્સમાં પહેલો મુદ્દો, તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. બે, તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ જ મળે છે. પ્રશ્ન દસ, જોડકા જોડો. પહેલું છે સમતલ અરીસો, તો એનો જવાબ આવશે ઈ, અહીં લખવાનું ઈ. બીજું બહિર્ગોળ અરીસો, એમાં જવાબ આવશે સી, તો એ લખવાનું સી. ત્રીજું બહિર્ગોળ લેન્સ, એનો જવાબ આવશે એ, તો એ લખવાનો એ. ચોથું અંતર્ગોળ અરીસો, એનો જવાબ આવશે બી, તો એ લખીશું બી. હવે પ્રવૃત્તિ. પહેલું છે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય છે તે દર્શાવવું. પદ્ધતિ આપેલી છે આપણને. પ્રશ્ન આપ્યો છે પહેલો, પ્રતિબિંબ ચત્તું દેખાય છે કે ઉલટું, તેની ઊંચાઈ અને કદ વસ્તુની સરખામણીમાં કેવું છે? તો એનો જવાબ છે પ્રતિબિંબ સીધું ચત્તું મળે છે, તેનું પરિણામ વસ્તુ જેટલું જ હોય છે. બીજો પ્રશ્ન આપ્યો છે, અરીસાની પાછળ પડદો મૂકી તેના પર પ્રતિબિંબ ઝીલવા પ્રયત્ન કરો, પ્રતિબિંબ પડદા પર ઝીલાય છે? તો એનો જવાબ છે સમતલ અરીસામાં પ્રતિબિંબ ચત્તું અને વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે, પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી. ત્રીજો પ્રશ્ન છે, આ પરથી પ્રતિબિંબ આભાસી છે કે વાસ્તવિક છે એમ તમે કહી શકશો? તો જવાબ આવશે પ્રતિબિંબ આભાસી હોય છે.
બીજો પ્રશ્ન, સમતલ અરીસામાં વસ્તુના રચાતા પ્રતિબિંબમાં બાજુઓ ડાબી જમણી ઉલટાય છે તે દર્શાવવું. તો સાધન સામગ્રીમાં ડ્રેસિંગ રૂમનો સમતલ અરીસો. પદ્ધતિ આપણને સમતલ અરીસાની નજીક તેની સામેના ભાગમાં ઊભા રહી તમારો ડાબો હાથ ઊંચો કરો. એના પ્રશ્ન આપ્યા છે, તમારા પ્રતિબિંબનો કયો હાથ ઊંચો થયેલો દેખાશે? તો જવાબ આવશે તમારો ડાબો હાથ એ પ્રતિબિંબનો જમણો હાથ બની જાય છે. એ જ રીતે તમારો જમણો હાથ એ પ્રતિબિંબનો ડાબો હાથ બની જાય છે. બીજો પ્રશ્ન છે, હવે તમારા જમણા કાનનો સ્પર્શ કરો. પ્રશ્ન છે, પ્રતિબિંબમાં તમારા કયા કાનનો સ્પર્શ થતો દેખાય છે? જવાબ આવશે પ્રતિબિંબમાં ડાબા કાનનો સ્પર્શ થતો દેખાય છે. પ્રશ્ન, તમારો ડાબો હાથ એ સમતલ અરીસામાં તમારા પ્રતિબિંબનો કયો હાથ બને છે? તો જવાબ છે ડાબો હાથ એ સમતલ અરીસામાં પ્રતિબિંબનો જમણો હાથ બને છે. આ પરથી શું નિર્ણય તારવશો? તો નિર્ણય, સમતલ અરીસામાં વસ્તુ અને તેના પ્રતિબિંબની બાજુઓ ડાબી જમણી ઉલટાય છે. ત્રીજો પ્રશ્ન, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને જુદા જુદા અંતરે મૂકી રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવો. સાધન સામગ્રી આવશે અંતર્ગોળ અરીસો, મીણબત્તી, માપપટ્ટી, પડદો. પદ્ધતિ એક, અંતર્ગોળ અરીસાને સ્ટેન્ડ પર ગોઠવી તેને ટેબલ પર મૂકો. બે, આશરે પંદર સીએમ ગુણ્યા દસ સીએમના માપનો સફેદ કાગળ કાર્ડબોર્ડ શીટ ટેબલ પર ઊભી ગોઠવો. તે પડદા તરીકે કાર્ય કરશે. ત્રણ, અંતર્ગોળ અરીસાથી ચાલીસ સેમી દૂર સળગતી મીણબત્તીને ટેબલ પર ગોઠવો. પડદા પર મીણબત્તીની જ્યોતનું પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો. ચાર, તેના માટે પડદાને આગળ પાછળ ખસેડીને એવા સ્થાને લાવો કે જેથી જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ પડદા પર મળે. પાંચ, હવે મીણબત્તીને અરીસા તરફ ખસેડતા ખસેડતા જુદા જુદા સ્થાને ગોઠવીને પડદા પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો. હવે અવલોકન, અહીં આપણે કોષ્ટક આપ્યું છે. તો પચાસ સેમી મૂકતા વસ્તુ કરતાં નાનું, ઉલટું ને વાસ્તવિક. ચાલીસ સેમી મૂકીએ તો વસ્તુ કરતાં નાનું, ઉલટું ને વાસ્તવિક. ત્રીસ સેમી તો વસ્તુ જેવડું, ઉલટું અને વાસ્તવિક. વીસ સેમી તો વસ્તુ કરતાં મોટું, ઉલટું ને વાસ્તવિક. દસ સેમી તો વસ્તુ કરતાં મોટું, ચત્તું ને આભાસી. પાંચ સેમી તો વસ્તુ કરતાં મોટું, ચત્તું અને આભાસી. નિર્ણય એક, અંતર્ગોળ અરીસાથી વધુ દૂર મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું મળે છે. બે, અંતર્ગોળ અરીસાથી નજીક મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું મળે છે. ચાર, બહિર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવો. આપણને સાધન સામગ્રીની પદ્ધતિ આપેલી છે. પ્રશ્ન આપ્યો છે, પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું છે કે નાનું? પ્રતિબિંબ ઉલટું છે કે ચત્તું? પ્રતિબિંબ પડદા પર ઝીલાય છે કે નહીં? તો જવાબ છે પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું, ચત્તું અને આભાસી મળે છે.
પ્રશ્ન ચાર, હવે મીણબત્તીને અરીસો તરફ ખસેડતા ખસેડતા જુદા સ્થાને ગોઠવી તેના અરીસામાં પ્રતિબિંબ જુઓ. એનો પ્રશ્ન આપ્યો છે, દરેક વખતે પ્રતિબિંબ નાનું જ મળે છે, પ્રતિબિંબ અરીસાની પાછળ જ જોવા મળે છે? તો જવાબ છે, દરેક વખતે પ્રતિબિંબ નાનું જ મળે છે અને અરીસાની પાછળ જોવા મળે છે. હવે અવલોકન એ કોષ્ટક આપ્યું છે. પચાસ સેમી મૂકતા વસ્તુ કરતાં નાનું, ચત્તું ને આભાસી. ચાલીસ સેમી તો વસ્તુ કરતાં નાનું, ચત્તું ને આભાસી. ત્રીસ સેમી વસ્તુ કરતાં નાનું, ચત્તું આભાસી. વીસ સેમી વસ્તુ કરતાં નાનું, ચત્તું ને આભાસી. દસ સેમી તો વસ્તુ કરતાં નાનું, ચત્તું આભાસી. પાંચ સેમી તો વસ્તુ કરતાં નાનું, ચત્તું આભાસી. નિર્ણય: બહિર્ગોળ અરીસા વડે વસ્તુને ગમે ત્યાં મૂકતા રચાતા પ્રતિબિંબો આભાસી, ચત્તા અને વસ્તુ કરતાં નાના મળે છે. પ્રશ્ન પાંચ, બહિર્ગોળ લેન્સ વડે સૂર્યનું પ્રતિબિંબ મેળવવું. સાધન સામગ્રી, આકૃતિ અને પદ્ધતિ આપણને અહીંયા આપેલા છે. હવે એ પ્રશ્ન છે, આ પ્રતિબિંબ કેવું મળે છે, તેનું કદ કેવું છે, પડદા પર ઝીલાય છે? તો જવાબ છે, આ પ્રતિબિંબ વાસ્તવિક નાનું અને પડદા પર ઝીલાય છે. પછી પાંચમું, થોડીક મિનિટો સુધી લેન્સ તથા કાગળ યથાવત સ્થિતિમાં પકડી રાખો, શું થાય છે તે જુઓ. તો થોડીક મિનિટો સુધી લેન્સ તથા કાગળ યથાવત સ્થિતિમાં પકડી રાખવાથી કાગળ બળવા માંડે છે. નિર્ણય: બહિર્ગોળ લેન્સ વડે કાગળ પર વાસ્તવિક પ્રતિબિંબ મેળવી શકાય છે. પ્રશ્ન છ, બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને જુદા જુદા અંતરે મૂકતા રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવો. તો સાધન સામગ્રીમાં આવશે બહિર્ગોળ લેન્સ, લેન્સનું સ્ટેન્ડ, પડદો, માપપટ્ટી અને સળગતી મીણબત્તી. પદ્ધતિ: એક, બહિર્ગોળ લેન્સ લો. બે, લેન્સને સ્ટેન્ડ સાથે ટેબલ પર મૂકો. ત્રણ, બહિર્ગોળ લેન્સથી આશરે પચાસ સેમી દૂર સળગતી મીણબત્તી મૂકો. ચાર, લેન્સની બીજી બાજુએ ગોઠવેલા પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ મેળવવાનો પ્રયત્ન કરો. પાંચ, મીણબત્તીની જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ મેળવવા માટે પડદાને લેન્સથી સહેજ આગળ કે પાછળ ખસેડો. છ, હવે લેન્સથી મીણબત્તીનું અંતર ચાલીસ સીએમ, ત્રીસ સીએમ અને વીસ સીએમ રાખી પ્રત્યેક વખતે પડદાને ખસેડીને મીણબત્તીનું પડદા પર પ્રતિબિંબ મેળવો. સાત, હવે લેન્સથી મીણબત્તીનું અંતર દસ સેમી કે પાંચ સેમી રાખી પડદા પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો અથવા તો લેન્સમાં જુઓ. અવલોકન: પચાસ સેમી મૂકતા વસ્તુ કરતાં નાનું ઉલટું વાસ્તવિક, ચાલીસ સેમી તો વસ્તુ કરતાં નાનું ઉલટું વાસ્તવિક, ત્રીસ સેમી વસ્તુ કરતાં મોટું ઉલટું વાસ્તવિક, વીસ સેમી વસ્તુ કરતાં મોટું ઉલટું વાસ્તવિક, દસ સેમી વસ્તુ કરતાં મોટું ચત્તું આભાસી, પાંચ સેમી વસ્તુ કરતાં મોટું ચત્તું આભાસી. નિર્ણય: એક, બહિર્ગોળ લેન્સ વડે વાસ્તવિક અને આભાસી પ્રતિબિંબ એમ બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે. બે, બહિર્ગોળ લેન્સ વડે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે. આ પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું તેમજ નાનું મળે છે. ત્રણ, બહિર્ગોળ લેન્સ વડે આભાસી પ્રતિબિંબ ચત્તું અને વસ્તુ કરતાં મોટું મળે છે.
પ્રશ્ન સાત, અંતર્ગોળ લેન્સની સામે વસ્તુને જુદા જુદા અંતરે મૂકતા રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવો. તો સાધન સામગ્રી: અંતર્ગોળ લેન્સ, મીણબત્તી, લેન્સ સ્ટેન્ડ. પદ્ધતિ: એક, અંતર્ગોળ લેન્સ લો, તેને સ્ટેન્ડ પર ગોઠવો, લેન્સને સ્ટેન્ડ સાથે ટેબલ પર મૂકો. ત્રણ, અંતર્ગોળ લેન્સથી આશરે પચાસ સેમી, ચાલીસ સેમી, ત્રીસ સેમી, વીસ સેમી, દસ સેમી અને પાંચ સેમી દૂર સળગતી મીણબત્તી મૂકી લેન્સની પાછળ કે આગળ પડદો મૂકી તેના પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો. ચાર, પડદા પર પ્રતિબિંબ મેળવી શકાશે નહીં. હવે લેન્સમાં પ્રતિબિંબ જોવા પ્રયત્ન કરો. તમારા અવલોકનો કોષ્ટકમાં નોંધો. અવલોકન: પચાસ સેમી તો નાનું ચત્તું આભાસી, ચાલીસ સેમી તો નાનું ચત્તું આભાસી, ત્રીસ સેમી તો નાનું ચત્તું આભાસી, વીસ સેમી તો નાનું ચત્તું આભાસી, દસ સેમી તો નાનું ચત્તું આભાસી, પાંચ સેમી તો નાનું ચત્તું આભાસી. નિર્ણય: અંતર્ગોળ લેન્સ સામે વસ્તુને ગમે તે અંતરે મૂકવામાં આવે તો પણ પ્રતિબિંબ આભાસી ચત્તું અને વસ્તુના પરિમાણ કરતાં નાનું મળે છે. પ્રશ્ન આઠ, પ્રિઝમમાં થતા પ્રકાશનું વિભાજન દર્શાવવું. સાધન સામગ્રીમાં પ્રિઝમને પડદો. પદ્ધતિ: એક, કાચનું પ્રિઝમ લો. બે, અંધારા ઓરડાની કોઈ બારીના છિદ્રમાંથી આવતા સૂર્યપ્રકાશના સાંકડા કિરણપુંજને જુઓ. ત્રણ, આ કિરણપુંજને પ્રિઝમની એક સપાટી પર આપાત કરો. ચાર, પ્રિઝમની બીજી બાજુની સપાટીમાંથી નિર્ગમન પામી આવતા પ્રકાશને કાગળના સફેદ પૂંઠા કે દિવાલ પર પડવા દો. તમારું અવલોકન નોંધો. અવલોકન: પ્રિઝમની બીજી બાજુની સપાટીમાંથી સાત રંગનો પ્રકાશનો પટ્ટો જોવા મળે છે. આ સાત રંગનો અનુક્રમે ઉપરથી નીચે તરફ લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, નીલો તથા જાંબલી છે. નિર્ણય: પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં વિભાજન થાય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને